બીજોરાના ચીરિયાને આપણે આજે સુકાવી લઈએ. અને એક એક ચીરી કરીને પલટાવી લઉં આ રીતે. તો જો અહીંયા બિજોરાને ચીરિયા આપણે આમાં થઈ ગયા. પાણી પણ ન હોય ને. હવે આમાં છે ને 100 ગ્રામ મસાલો પણ ઘણો થઈ રહેશે. ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકાય તમારા ટેસ્ટ મુજબ. આ અથાણું મારું એક વર્ષથી પણ વધુ જૂનું છે. આમ જૂનું થાય ને અથાણું તો ઘણીવાર તમને આ છે ને આમ મોઢામાં નાખો તો જાણે કાચ બોલતો હોય ને કડકડ. નાખશું આપણે પાણી, એટલે એકદમ આ પાણી ચૂસી લેશે. રસ થઈ ગયો, એ કણી પોતે ગળી ગઈ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, સવાર સવારમાં ફટાકડાના અવાજ આયા રાખે છે. દેવ દિવાળી સુધી ફટાકડા છોકરા ફોડવાના લાગે છે. 8:30 થયા છે, વિડીયોની કરીએ શરૂઆત. ટેબલ પર નાસ્તાની તૈયારી છે, એટલે હવે હું એકલી જ રહી છું. અનિલ અને એના પપ્પા નાસ્તો કરીને, એટલે કે શિરામણ પીને ગયા ખેતરે કે વાડીએ. હવે વાડી કરવાની છે એટલે વાડી કહેવાય. કનેક્શન હજી આવ્યું નથી, પણ લાઇટના થાંભલા બાંભલા ખૂંચી ગયા છે, એટલે રૂમ બનાવવાની તૈયારી કરવાની છે. એટલે બાપ દીકરો બે ગયા, બાજુથી હાર્દિક પણ ગયો હશે. મેં નાસ્તો કરું પહેલાં વિડીયોની શરૂઆત કરું. બારે દોયતરા છે ને, ફટાકડાની મોજ માણે છે. મોનુ ગઈ માવતરી ને એના પપ્પા ગયા વાડીએ, એટલે આપણાનું કામ થોડું વધે, હે? પણ આપણે કંઈ કે સ્ફૂર્તિ હોવી જોઈએ. ચાલો, કપડાં નાખી દઉં મશીનમાં. મોનુને બધા કપડાં ગમે નહીં, એટલે એ થોડાક ઓછા નાખવાની કરે મશીનમાં. પછી હું હમણાં બહુ ધોતી નથી, એટલે મોટે ભાગે બધા મશીનમાં નાખી દઉં. હવે લિક્વિડ સારા થઈ ગયા ને બધા સાફ થઈ જાય છે ચોખા. થોડા કોલર કે કંઈક ઘસવા પડે, બહુ વાડીના કે કામના મેલા હોય તો. બાકી પહેલાં સફાઈ ન થતા, એટલે આ હકીકત છે. મશીનમાં ધોઈ તો ગમતા જ નહીં. પણ હવે એવું છે કે બહુ કલર કરતા હોય, નવા કપડાં હોય તો એમ થાય ન નાખીએ. આ રનિંગના છે એ પડી જશે. ચાલો, મશીન ચાલુ કરી લો, પછી કચરા પોતાની તૈયારી કરી લો અને પછી આજે કંઈક નવી ટિપ્સ પણ કરશું. થોડાક નવા કામ પણ કરવા છે, અથાણું આથવાની તૈયારી કરવી છે, તો નિરાતે કરી લઈ. મિત્રો, કપડાં સુકાઈ ગયા ત્યાં સુધી 11 વાગી ગયા. અહીંથી જો જાળીમાંથી ધીમો ધીમો તડકો આવે છે, શિયાળો છે એટલે. અહીં ટેબલ કરું છું તૈયાર અને બીજોરાને લઈ લીધા. પરમ દિવસે આ પલાળ્યા છે ને, નમકમાં નાખ્યા હતા, એ હવે સુકાવી લઉં. એમાં જરાય રસ થયો નથી, બિલકુલ રસ નથી થયો. આમ ચોમાસાના હોય ને એમાં થોડો થોડો, આમ બીજોરામાં રસ આમે ઓછો થાય, કેરી જેટલો તો ન જ થાય, થાય પણ આમાં થયો નથી. ખાટલા પર સુકાવી ઘણું સારું થાય, નીચેથી હવા આવે, પણ આમાં હવા જો ખાટલો ઉપર પડ્યો છે અને બહુ રસ છે નહીં, એટલે નડે એવું નથી. તો એ ટેબલ પર જ રુદ્ર રાડું પાડેલું લે.
તો ટેબલ પર અહીં કપડું પાથરી અને એના પર એક એક ચીરી કરીને સુકાવી લઉં. અને એક એક ચીરી સુકાવાય નહીં, એકદમ સીધા તડકામાં જ સુકાવતા. અહીંયા મારે શું જાળીમાંથી જે તડકો આવે છે ને, દેખાય છે મારા ચહેરા પર ગળાઈ ગળાઈને, જો આ જાળીમાંથી, તો એ માપનો થઈ રહેશે. હું અહીં સુકાવી લઉં એક એક. એ ભગવાન, ગરમી એકલા એકલા કરતા જઈએ, બધી એકલા એકલા થાકી રહીએ. આમ એકલા હોય ને એની વાત એમ કહી શકાય કે એકલા હોઈએ ત્યારે મુશ્કેલીઓ આવે, એકલા તે ઉપાધિઓ આવે, એકલાને જે તકલીફો આવે એ એકલાને જ સાંભળવાની. પણ ઘણી વખત એકલતાનો આનંદ પણ હોય, પોતાની જાત સાથે વાતો કરવાની, મનને સમજવાની, બરાબર ને? ચાલો આજના સુવિચારની વાત કરું તો એ એકલાપણ પર એમ કહી શકાય કે જિંદગીનો સૌથી કઠિન રસ્તો એ છે કે તમારે એકલો ચાલવાનું છે, જ્યાં તમને કોઈ જ ટેકો નથી, તમે એકલાને ચાલવું છે. એ સૌથી રસ્તો કઠણ છે. એ રસ્તો એટલે કઠણ આપને લાગે છે કારણ કે તમને એકલા ચાલવું નથી, પણ ચાલવું પડે છે. જ્યારે તમને મનથી એકલા ચાલવું છે ને ત્યારે કઠણ નથી, ત્યારે એ આનંદદાયક છે કે મને એકલું રહેવા દો. પણ તમને ચાલવું પડે, તમને સહકાર ન મળે ને તમને ચાલવું પડે તો એ રસ્તો કઠણ છે. પણ હકીકતમાં અસલ જિંદગીમાં એવું છે કે એ જ રસ્તો તમને મજબૂત બનાવે છે. તમે એ જ્યારે પાર કરી જાઓ ને એકલાપણાનું, ત્યારે તમે મજબૂત બની જાઓ છો કે કોઈ પણ સમસ્યા હોય કે કોઈ પણ જિંદગીની રાહ હોય, એના પર હું એકલી પાર પડી શકીશ. એટલે જ કીધું છે ને આગળ કે કોણ બતાવે છે નદીઓને રસ્તો સમુદ્રનો, કોણ બતાવે છે નદીને રસ્તો સમુદ્રનો? ચાલી જ જાય છે ને, ક્યાંય રસ્તામાં એને પૂછ્યું કે સમુદ્ર કેટલો દૂર છે? એની રીતે ચાલી જાય છે. એ જ રીતે જે માણસને પોતાનો જુનૂન, અંદરથી જુનૂન જાગે મનથી કે મને આ કરી છૂટવું છે, મને આ કરવું છે, પછી ટેકો હોય કે ન હોય, એ એકલું હોય તો એ પોતાના માર્ગને, પોતાના ધ્યેયને એ પામી જ લે છે. જેમ નદી સમુદ્રને પામી લે છે, એમ માનવીને એમ લાગે, એ વ્યક્તિને જ્યારે એમ લાગે કે હું એકલી હું કે હું એકલો હું, પણ મને આ માર્ગ સુધી પહોંચવું છે, આ મુકામ સુધી પહોંચવું છે, એ મંજિલને પામી લે છે. તો મિત્રો ચાલો, સુવિચાર ઘણા લોકોને ગમે છે અને કે છે, તમે જોતા હો અને કમેન્ટ ન કરતા હો અને સુવિચાર ગમતા હોય તો જરૂરથી કમેન્ટ કરીને મને કહેજો કેવા લાગે છે, અને બદલાવ કરવાની જરૂર હોય તો એ પણ મને જરૂરથી કહેજો.
મિત્રો, 2 વાગ્યા. આ સુકાવીને હાલી ગઈ બહાર સફાઈ કરવા. સામે પડોશી મારા પ્રજ્ઞાબેન બધું સાફ સુફ કરતા. દર વખતે દિવાળી પહેલાં કરીએ, આ વખતે થયું નહીં. આમ મસ્ત શરીર કહેવાય ને તંદુરસ્ત નહોતું. આજે મજા તો નહોતી આવતી, પણ એ મંડ્યા એટલે મને મોજ આવી ગઈ કરવાની. એટલે મસ્ત કલાક દોઢ કામ કરી આવી એટલે મજા આવી ગઈ. અલ્પાબેન, તમે કહેતા હતા ને કે તમને કામ જોઈએ તો વાડી કરી લ્યો. વાડી નહીં, અહીંયા મળી જાય કામ હો. વાડીનું હશે તો કરશું, જોશું. પ્લેન આવે છે, થોડીક વાર બંધ રાખું. એટલે આગળ સાફ સફાઈ થઈ જાય ને મજા આવે. અમે દર વર્ષે મોટે ભાગે મારા પડોશી પ્રજ્ઞાબેનને હું કરતા જોઈએ છીએ. હવે પાછી આ બીજોરાને ચીરીને એક એકને પાછી પલટાવી લઉં. જે નીચે છે એ ઊંચી, ઊંચી છે એ નીચી થઈ જાય તો પાણી ઝીણા ઝીણું થોડું જાજુ હોય ને એમ સુકાઈ જાય. તો પછી મસ્ત કલાક ખન રહીને, કલાક એક રહીને પાછું આથવું તો આથ્યા જેવું થઈ જશે. આમાંથી જો તડકો ઝીણો ઝીણો ઘળાઈને આવે છે માપનો, તો અહીં પલટાવી લઉં. સફાઈ કરીને આવી, હા કહેતી હતી ને તો એ વાત રહી ગઈ, વિડીયો પછી થયો નહીં. અનિલ એને પપ્પા આવી ગયા એટલે જમવાનું પતાવ્યું, જમવાનું પતી ગયું ને એક થોડુંક કામ હતું તો અનિલના પપ્પા ગયા બજારમાં કે હમણાં જ લઈ દઉં. શું લઈ દઉં, લઈને આવે એટલે બતાવું તમને. ચાલો તો હું આને એક એક ચીરી કરીને પલટાવી લઉં આ રીતે. સામી છે ને ઊંધી, જેથી સુકાઈ મસ્ત થઈ જાય. Blouse cutting.
Tailor master.
હા, જો આ મોનું બ્લાઉઝ. મોનું ગઈ લગ્ન કરવા, બ્લાઉઝ રહી ગયું છે, પણ હવે કટિંગ કરું છું, સીવાશે કે નહીં તો મને ખબર નથી, કારણ કે મારું કટિંગ કરેલું આવું સેમ જ મારું પડ્યું છે, મોનું લઈ આપ્યું છે. આ ગ્રીન કલર છે, ઓલું મરૂન કલરનું છે મારું. મા દીકરીની બંનેની સરખી સાડી મોનુએ લીધી છે. આ મોનુનું બીજું છે બેનના ઘર લગ્નની. એ ત્યાં કામ કરે છે ઓનલાઈન, નથી એ ફ્રી થઈ નહીં તો એને સીવતે આવડે છે. સાસુ બે ટેલર છે, પ્રસંગમાં તે પોતાનું નહીં સીવાય એવું કામ છે. કટિંગ તો કરી નાખું, જો હિંમત આવી જાય ને કાલ સીવાઈ જાય તો સારું કહેવાય. એટલે હવે કટિંગ તો વિડીયો નથી કર્યો, કારણ કે કટિંગ કરતાં કરતાં વિડીયો કરીશ તો ટાઈમ લાગશે. અને બીજું આ આજે કટિંગ કરું છું ને એ કટિંગ આપણે હેતલની તમને બતાવી છે, નવી કંઈક હશે તો વળી બતાવીશ. અત્યારે કરી લઉં, હજી અથાણું પણ આથવાનું બાકી છે. આ જેટલી થાય એટલી કરું. તો જો અહીંયા બિજોરાને ચીરી આપણે આમાં થઈ ગયા. આમ પાણી પણ ન હોય ને કડક ના થઈ જવા જોઈએ, આમ સ્મૂથ જ હોય. જો આ પણ આમ છૂટા થઈ જાય, ચીપલીએ તો ભેગા થઈ જાય. આ રીતે છૂટા છૂટા હોય એવા જ રાખવી.
અને હા, જો બેન મને જે કહેતા હતા કે મીઠું બીજોરાની ચીરીમાં મીઠું ભેળીએ તો બીજોરા ખારા થઈ જાય, તો અમને કોઈ એવો અનુભવ નથી. મારા મા, મારા સાસુ અને મારા નણંદ પણ મારી સાસુની ઉંમરના છે, કારણ કે મારા લગ્ન થયા ને એથી પહેલાં મારી ભાણેજીના લગ્ન થઈ ગયા હતા, એટલે મોટા છે મારા નણંદ. એ બધા આ રીતે જ કરે છે, તો અમે એ રીતે જ બનાવી છીએ ને ક્યારે ખારું નથી થયું. સારું, જો તમારી પાસે જો કોઈ નવી રીત છે અથાણું બનાવવાની તો ચોક્કસ શેર કરજો, અગર નંબર શેર કરજો તો પણ હું તમને પૂછી શકીશ, હું શીખીશ તો અનેક લોકોને આપણે શીખવાડી શકશું એટલા માટે. તો જુઓ, હવે આ ચીરિયા તૈયાર થઈ ગયા ને, હવે તમને સ્ટીલમાં નાખો તો નાખવાના, અમે કોઈ પણ અથાણું સ્ટીલમાં ત્યારથી પહેલેથી ન નાખતી, પ્લાસ્ટિકમાં નાખું. તમારી પાસે જો ચીનીનું વાસણ હોય ને મોટાવાળું તો ચાલે. સ્ટીલની તપેલીમાં મેં એક વખત રાખેલું અથાણું, તો એમાં કાણું પડી ગયું હતું, કારણ કે આમાં નમક અને ખટાશ બંને હોય. જો કે બીજોરામાં ઓછું હોય પણ કેરીમાં ખટાશ વધુ હોય, એટલે ક્યારેક ક્યારેક બીજોરા હજી પણ રાખું, પણ નહીં તો આમાં શું છે, થોડાક દિવસ પડ્યું. આ પ્લાસ્ટિક સારું લેવાનું, હલકું ન લેવાનું, મજબૂત પ્લાસ્ટિક હોય ને તો ન નડે કાંઈ. તો હું એમાં નાખી દઉં છું અને અત્યારે એમાં મસાલો ભેળી લઈ. આપણા બીજોરા બેનું છે એટલે સાવ આટલું છે. આચારનો મસાલો લગભગ ઘરમાં હોય મારી પાસે. તો આ અડધો કિલો લીધો તો હજી 250 જેટલો તો છે. આમાં જોઈશે એટલો જ હું મિક્સ કરીશ. આમાં 100 ગ્રામ જેટલો મસાલો થઈ રહે અને મોટે ભાગે હું રેડી મસાલો જ લઉં છું. એક તમને આગળ આપી છે એટલે હું આજે રેસીપી નથી આપતી, નહીં તો મસાલો બનાવવાની રેસીપી પણ મેં આગળ આપી છે. હવે છે ને આને સરસ મિક્સ કરી લઈએ. અમે તેલ નહીં નાખીએ, આમાં ગોળનો રસ થાય એ જ નાખશું આપણે. પણ જો તેલનું ને તમને તજ લવિંગના ઘણાને ટેસ્ટ જોઈતા હોય તો શું કરવાનું, તજ લવિંગવાળું તેલ ગરમ કરી, તજ લવિંગ ફૂટી જાય એટલે એને ઠંડુ થવા દેવાનું, પછી રેડી શકાય. આમાં મસાલો બધે અડી જાય એ રીતે અડાડીને આજે રાખી દઈશું અને આવતીકાલે આની અંદર અડધા કિલાથી વધુ એટલો ગોળ જોઈશે, સુધારીને આમાં મિક્સ કરી લઈશું. એટલે પછી 15 દિવસ પછી અથાણું મસ્ત ખાવા જેવું થઈ જશે. મસાલાની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકાય તમારા ટેસ્ટ મુજબ. ટૂંકમાં મસાલો બધી જ ચીરીને અડી જવો જોઈએ તો બગડશે નહીં. અને પાણીવાળો હાથ કે અનાજવાળો હાથ ક્યારેય ન હોવો જોઈએ. હવે ખારું થવાની મને ખબર નથી અથાણા, કોઈ એક વિશેષ તમને ટિપ્સ આપું તો જો આ અથાણું મારું એક વર્ષથી પણ વધુ જૂનું છે, આમાં નમક નાખ્યું છે, ખારું નથી થયું, કલર બદલી ગયો, પણ બગડશે નહીં આ અથાણું. પણ આમાં શું થાય ઘણી વખત એ તમને કહી દઉં, આમાં છે ને કણી બોલે, જૂનું થાય ને અથાણું તો ઘણીવાર તમને આ છે ને આમ મોઢામાં નાખો તો જાણે કાચ બોલતો હોય ને કડકડ કડ જાણે બોલે. હકીકતમાં કાચ કે કાંકરી ન હોય, આમ જો આ અલગ લાગે, આ તમે જોશો તો આ કણી થઈ જાય તો એને શું કરવાનું? ફેંકવાનું નથી. અમદાવાદ મૂક્યું તો મોનુ લઈ આવી, મમ્મી માં અંદર કડકડ કડ અવાજ આવે છે, ભાઈ પાછું લઈ આવતા શીખવાડીશ શું કરવાનું. આવું કડકડ બોલે અથાણું તો પણ, અને ઘણીવાર આપણા ચીરી છે ને કઠણ થઈ જાય, મોઢામાં નાખી તો કટ અવાજ આવે, દાંતવાળા ખાઈ શકે, બીજા ખાઈ ન શકે. તો એનું શું કરવાનું? ફેંકવાનું ન હોય, એને બહુ જ સરસ કરી શકાય. તો એની માટે અહીં આપણે જો આટલો ગોળ લેવાનો, આટલો ગોળ અને એમાં નાખશું આપણે પાણી. આટલું પાણી નાખી અને બરાબર ઉકાળશું. ખાલી પાણી નાખી તો બગડી જાય, કે કાચું પાણી કહેવાય. એક કપ પૂરું આપણે પાણી નાખ્યું છે અંદર. હવે એને બરાબર ઉકાળવાનું છે, ગળી પણ જાય ને એકદમ ઉકળી જાય એટલે તમને પ્રોસેસ બતાવો. જો આપણો ગોળ ગળી જાય પછી આ રીતે બબલ્સ આવે એવું અડધી મિનિટ સુધી બરાબર ઉકાળવાનો, એટલે આ પાણી પાકલ થઈ ગયું ગણાય. અને પછી એકદમ ગેસને ધીમો કરી દેવાનો. આ સરસ આ ઉકળી ગયો. હવે એની અંદર આપણે આધું અથાણું નાખી દઈશું. તૈયાર અથાણું અમે પ્લાસ્ટિકમાં નથી રાખતા, આ તો અમદાવાદથી લઈ આવું હતું ને એટલે મોનોમાં લઈ આવી છે. પછી કાચની બરણીમાં નાખી દઈએ. હવે આને બરાબર આ મિક્સ કરી લઈએ. અથાણું આપણું ગરમ થાય ને ત્યાં સુધી આપણે એને તપાવીએ. પાણી ગરમ ગરમ છે એટલે એકદમ આ પાણી ચૂસી લેશે. અને અંદર જે કણી થઈ છે ને, ગોળની કયો કે મીઠાની કયો, એ નમકની કણી હશે ને એ પૂરી ગળી જશે. અને જો આપણી ચીરિયા જો કડક થઈ ગયા હશે ને તો એ પણ એકદમ સ્મૂથ થઈ જશે, એકદમ સરસ જાણે નવું અથાણું એવું થઈ જશે. પણ ક્યારે વધુ નહીં કરવાનું, આનાથી વધુ એટલું કરવાનું, તમે 10-15 દિવસ ખાઓ એટલું જ. 15 દિવસ સુધી એ ખરાબ નહીં થાય. ફ્રીજમાં નહીં મૂકો તો પણ ખરાબ નહીં થાય. એટલે 15 દિવસ ચાલે એટલું કરવાનું. તમારા ઘરમાં જેટલું ખવાતું એ પ્રમાણે ક્યારેક પણ આવું થઈ જાય તો. આ જો એક રસ થઈ જાય એમ, જાણે પાણી અલગથી નાખ્યું છે એમ ખબર જ નહીં પડે, એટલો ઘાટો રસ થઈ જાય. એટલે આપણે હવે હું જે તમને કણી બતાવતી હતી ને એ ગળી ગઈ. જો હવે રસ એક થઈ જશે છે ને, રસ થઈ ગયો, એ કણી પોતે ગળી ગઈ અને એકદમ જોરદાર અથાણું થઈ જાય. ક્યારે અથાણું ફેંકવું ન પડે તમને. મારા બેને મને શીખવાડ્યો છે. મારા બેન તમને ઘણી વખત બતાવ્યા છે, અમદાવાદ રહે છે રંજનબેન. મારું અથાણું એક વખત કડક થઈ ગયું તો મેં કીધું, ઘણા લોકોએ મને સલાહ આપી કે શેરડીનો રસ નાખો. તો ઘણા એમ કીધું કે શેરડીનો રસ ના નાખજો, ખાટું થઈ જાય છે અથાણું અને બગડી પણ જાય છે. એટલે મારી બેને પણ કીધું કે શેરડીનો રસ ના નાખજે, હું તને આ આઈડિયા આપું છું, તું કર. અને મેં કર્યો તો સરસ લાગ્યો. એટલે આજે પાછું અથાણામાં કણી થઈ એટલે મેં કીધું તમારી સાથે શેર કરું. ઘણા લોકો કે ના, મારું અથાણું બગડી ગયું, મજા નથી આવતી. એટલે ઉલ ચડે ને કોઈને કેમે ન પહોંચાય, બાકી કડક થઈ જાય, આવી કણી થઈ જાય, જૂનું થાય અથાણું થાય કણી, કારણ કે એનું પાણી છે ને એ બધું બળી જાય અને એ પછી મીઠું ને ગોળ ને એ બધી કણકણ થઈ જાય. તો મોઢામાં નાખો એટલે કકડાટ કરે, કકડાટ કરે, મજા ના આવે ખાવાની.
તો આ મસ્ત થઈ ગયું છે અથાણું. તમારું કંઈક થઈ જાય તો એવું કરજો અને આઈડિયા કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલજો. તો મિત્રો, ગઈકાલે એવું થયું કે બ્લોગ હું પૂરો જ કરવાની હતી, આપણે અથાણાની ટિપ્સ આપીને પછી લાઈટ ચાલી ગઈ, એ કાંઈ થયું જ નહીં. જે થાય સારા માટે, બરાબર ને? આપણો બ્લોગ ગઈકાલે અધૂરો રહી ગયો એટલે પછી આપણે નાખ્યો પણ નહીં, એક દિવસ ખાલી પણ રહ્યો. અને એના બદલે આ 24 કલાક થઈ ગયા. જો અહીં અથાણુંમાં મસ્ત રસ અહીં ચીરિયાએ લઈ લીધો છે, જુઓ તો એ બધામાં ચીપકી ગયો, સરસ એકબીજામાં ચીપકી ગયો ને. હવે આમાં ગોળ નાખવા જેવું થઈ ગયું છે એકદમ, તો ગોળ નાખી દઈ. ચીરી એકદમ પોચી પણ થઈ ગઈ છે એકદમ, જો આમ તોડશો તો આરામથી તૂટી જશે એવી. તરતે તરત ગોળ નાખી તો એ કડક થઈ જાય. તો હવે આની અંદર નાખી દઈ ગોળ. આ જેટલી ચીરી આપણી અથાણાની છે એટલો ને એટલો ગોળ જોઈએ, તો મેં અહીં એટલો અંદાજિત સુધાર રાખ્યો છે. હવે આમાં મિક્સ કરી દઈએ. આમાં મિક્સ કરીને આપણે રાખી દઈશું. હવે આમાં આપણે બીજા બીજા દિવસે હલાયા રાખશું. જ્યાં સુધી એકદમ રસ નહીં થઈ જાય ગોળ ત્યાં સુધી આ ડોલમાં જ રાખશું. અને જ્યારે એમ થશે કે આખો રસદાર મસ્ત ગોળ ગળી ગયો છે ત્યારે આપણે કાચની યા ચીનીની બરણીમાં ભરી નાખશું. આમાં રાખવાનું મુખ્ય કારણ એ કે આમાં એને હલાવી શકાય આરામથી, મોટું મોટું હોય એટલે એને હમણાં બરણીમાં ભરી તો પછી હલાવી શકાય નહીં, એટલે તો હું આને બરાબર હલાવી લઉં. આ સરસ થઈ ગયું મિક્સ. હવે જ્યારે તૈયાર થઈ જશે ત્યારે કોઈ બીજા બ્લોગમાં તમને બતાવીશ. અથાણું બનાવવું એ મને તો મારી માટે રમત છે, કંઈ બહુ મોટી વાત જ નથી અને બહુ સરસ જ થાય છે કાયમ. ચાલો હવે રસ થઈ જશે ત્યારે બતાવીશ. અને સવાર કે સાંજ એક વખત 24 કલાકમાં હલાવી નાખી તોય ચાલે, ને પછી 2 દિવસ રહીને પછી બીજા બીજા દિવસે હલાવી તો ચાલે. મેન આ ગોળ છે ને એકદમ ગળી જવું જોઈએ. તો મિત્રો, અહીં વિડીયોનું પણ કરું છું એન્ડિંગ. પાછા મળીએ આવા સરસ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, નવી ટિપ્સ સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ. પણ વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેવાનું છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબનું તો રોજ કહું છું. તો આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.